સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ આવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ, વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ પર કોઈ કારણસર હોર્ન વગાડશે તો તેવા વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે વધુ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા યુનિક સર્કલ પાસે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. વાહન ચાલકો રોંગ સાઈડ જતા હોય અને ગફલત રીતે હોર્ન વગાડતા હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત શહેરના વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે દિશાને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવાને લઈને ટ્રાફિક ડીસીપીના આદેશ આપવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ જતા તેવા પોઈન્ટ ઉપર પોલીસના જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે જે લોકો સિગ્નલનો ભંગ કરે છે, સ્ટોપ લાઇનનું વાયોલેશન કરે છે, તેમજ જે રોંગ સાઈડ જાય છે, જેના લીધે ખૂબ જ ગંભીર પ્રકારના અકસ્માતો થાય છે. જે લોકો આ સિગ્નલ ટ્રાફિકના રૂલ્સનું ભંગ કરતા હોય એના વિરુદ્ધ અમે ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ અને એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરી રહ્યા છીએ. સાથે સાથે અમે જે લોકો બિનજરૂરી હોર્ન વગાડતા હોય તેવા લોકોને અમે અવેરનેસ કાર્યક્રમ કરી રહ્યા છીએ કે જેમ કે અનધિકૃત રીતે સાયલેન્સરનો ઉપયોગ કરતા હોય, મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ કરતા હોય, વધુ હોર્ન ડેસિબલ હોય એવા હોર્ન વગાડતા હોય, આવા લોકોને અમે ખાસ અવેરનેસ કરીએ છીએ કે બિનજરૂરી હોર્ન ન વગાડો. ઘણી વખત સ્ટોપ લાઇન પર ઊભા હોય અને આગળ બીજું વાહન હોય તો પણ ટીટી ટીટી એવા અવાજ વગાડતા હોય છે. એટલે અમે ખાસ અનુરોધ કરીએ છીએ કે બિનજરૂરી હોર્ન ન વગાડો, જેથી આપણું સુરત સિટી છે, જેમ આપણે હેલ્મેટને પ્રાધાન્ય આપીએ છીએ, હેલ્મેટ પહેરીએ છીએ, એ જ પ્રમાણે આપણે આ સિટીને બિલકુલ સાયલન્ટ સિટી બનાવીએ અને નોઇઝ પોલ્યુશનથી મુક્ત રહીએ. જય હિન્દ.
દંડ કરવામાં આવશે?
હોર્ન વગાડવામાં એમવી એક્ટની કલમ 192/2માં જોગવાઈ છે કે એની ગુણવત્તાના આધારે એને દંડ કરવામાં આવે છે. તેમ છતાં 1000 રૂપિયાનો દંડ થાય છે અને બીજી વખત હોય તો 2000 રૂપિયાનો દંડ થાય છે અને આની એની ગુણવત્તા મુજબ 10,000 સુધીનો દંડ થઈ શકે.
દંડની પ્રક્રિયા ક્યારથી ચાલુ થવાની, શરૂઆત થવાની?
હાલ અમે અવેરનેસનો કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ. જેમ હેલ્મેટમાં પણ આપણે બહુ લાંબા સમય સુધી અવેરનેસનો કાર્યક્રમ કર્યું હતું, તેમ સુધી લોકોમાં મેક્સિમમ જાગૃતતા આવે એટલા માટે અમે નોઇઝ પોલ્યુશન માટે તેમજ બિનજરૂર હોર્ન ન વગાડે એના માટે અમારું આ અવેરનેસનું કાર્યક્રમ લગાતાર ચાલુ રહેશે.